વડોદરામાં ભાજપ કાર્યકરોની દાદાગીરી જોવા મળી. વોર્ડ 10માં ભાજપના કાર્યકરોએ દાદાગીરી કરી. પાન પાર્લરના સંચાલક પાસે ખુરશી માંગી, સંચાલકે ખુરશી આપી તેમ છતાં કાર્યકર્તા લાલ ગુમ થયા. કાર્યકરોએ દુકાન બંધ કરાવી દેવાની ધમકી આપી. કાર્યકર વિક્રમ અને બ્રિજેશ કાપડિયાએ આ ધમકી આપી હતી. ત્યારે ગોત્રીમાં પાન પાર્લરના સંચાલક પાસે ખુરશીની માંગણી કરવામાં આવી હતી. ત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, વોર્ડ 10ના કાર્યકર્તાની દાદાગીરીનો કિસ્સો સામે આવ્યો છે. લોકસભાની ફેરણી દરમિયાન આ ઘટના બની છે. ગોત્રીમાં પાન પાર્લર ધારક પાસે ખુરશીઓ માંગી હતી, છતાં પણ કાર્યકર્તા લાલ ગુમ જોવા મળ્યા હતા. જે કાર્યકરો છે તેમનો વિડીયો પણ અત્યારે સામે આવ્યો છે. ગોત્રીમાં પાન પાર્લરના સંચાલક પાસે ખુરશીની માંગણી કરવામાં આવી હતી.